આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં સર્વે જ્ઞાતિજનોનું હાર્દિક સ્વાગત છે. તમામ જ્ઞાતિજનોને મારા જય શ્રી કૃષ્ણ. હું જગર દેવ્યાની બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારમાં આપણા સમાજના સમાચારો સાથે. તો ચાલો જોઈએ. બ્રહ્મક્ષત્રિય સંપર્ક સમાજ મુંબઈ દ્વારા ધાર્મિક અને સામાજિક મહોત્સવના ઉપક્રમે લગ્ન ઉત્સુક યુવક અને યુવતીઓ માટે મુંબઈ નાયલોન હાઉસ ખાતે અડતાલીસમો સ્વયંવર યોજાઈ ગયો.
સંપર્ક સમાજના નાયલોન હાઉસ ખાતે યોજાયેલા અડતાલીસમાં સ્વયંવરની ઝળહળતી સફળતા. સંપર્ક સમાજના ઇતિહાસમાં પહેલી વહેલી વખત સ્વયંવરમાં નાયલોન હાઉસ ખાતે કાચપાડા, મલાડ પશ્ચિમમાં યોજાયો. નાયલોન હાઉસ ઉમેદવારો અને તેમના વાલીઓની પાવન ઉપસ્થિતિથી હાઉસફુલ થયો. એકસો પાંત્રીસ યુવકો અને પિસ્તાલીસ યુવતીઓએ સ્વયંવરમાં ભાગ લીધો. મધર્સ ડે અર્થાત માતૃદિવસના પાવન અવસરે નારી શક્તિના પ્રતીક સમી ડિમ્પલ કિરીટભાઈ સિંધોલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી સ્વયંવરના મંગલાચરણ કરવામાં આવ્યા. સંયુક્ત પરિવારમાં મોટા થયેલા જીગરભાઈ પ્રવીણભાઈ ઘેલાએ સમારંભ પ્રમુખ સ્થાન શોભાવ્યું. યુવાન અને પ્રતિભાશાળી ધૈર્ય ખત્રી દ્વારા ગ્રાફિક્સ ડિઝાઇનર તેજલ પંચાલે તૈયાર કરેલા આકર્ષક પરિચય પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું. ઉદ્યોગપતિ વિરલ પડિયાએ અતિથિ વિશેષ સ્થાન શોભાવ્યું હતું. વિરલ પડિયાના કાકા શ્રી સુધીરભાઈ પડિયા વર્ષોથી સંપર્ક સમાજમાં સેવા આપી રહ્યા છે. સંપર્ક સમાજના પથદર્શક શ્રી ઈશ્વરભાઈ પડિયા દ્વારા ઉમેદવારોને, ઉમેદવારોના વાલીઓને અને આમંત્રિત મહેમાનો માટે ગરમાગરમ બટેટાવડા અને ઠંડાગાર જ્યુસની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સંપર્ક સમાજના ચેરમેન દિલેર દિલીપભાઈ જગડ લગ્નોત્સુક યુવક યુવતીઓને મંગળ શુભકામના આપવા માટે ખાસ પુણેથી આવ્યા હતા. ખત્રી સમાજના જ્ઞાતિરત્ન અને જાણીતા ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ પડિયા દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી કે હવે પછીના તમામ સ્વયંવરો નાયલોન હાઉસ ખાતે યોજવામાં આવશે. ઉમેદવારો, તેમના વાલીઓ અને આમંત્રિત મહેમાનો અને મહાનુભાવોના સંપર્ક સમાજના પથદર્શક ઈશ્વરભાઈ પડિયાની જાહેરાત સાંભળીને તાળીઓથી વધાવી હતી. સ્વયંવરમાં ભાગ લેનાર ઉમેદવારોએ સંપર્ક સમાજના આયોજનની મુક્ત મને પ્રશંસા કરી. સ્વયંવરના ઉમેદવારોએ વાલીઓને, આમંત્રિત મહેમાનોને ટેસ્ટી ટેસ્ટી નાસ્તો કરાવ્યા બાદ સંપર્ક સમાજ દ્વારા રસપુરીનું જમણ થ્રી સ્ટાર હોટલ જેવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રસપુરી, સમોસા, બટેટા, સૂકી ભાજી, શાહી પનીર, પુલાવ, કઢી, સલાડ અને અલગ અલગ જાતના કઠોળનું, મગની છૂટી દાળનું સ્વાદિષ્ટ જમણ જ્ઞાતિજનોએ પ્રેમપૂર્વક માણ્યું હતું. માતૃ દિવસ અર્થાત મધર્સ ડેના યોજાયેલ માતૃ દિવસ અર્થાત મધર્સ ડેના દિવસે યોજાયેલ અડતાલીસમાં સ્વયંવરને ભોજન સમારંભ ગૌલોકવાસી ચંપાબેન મગનભાઈ જોગી પાકીજાવાળાની પાવન સ્મૃતિમાં યોજાયો હતો. માતુશ્રી ચંપાબેન અને પિતાશ્રી મગનભાઈ જોગીએ આપેલા ઉચ્ચ સંસ્કારના પગલે પરમ વૈષ્ણવ અનિલભાઈ જોગી અને સમગ્ર જોગી પરિવાર સામાજિક અને ધાર્મિક કાર્યક્રમમાં સુંદર અને સાથ સહયોગ આપી રહ્યા છે. સ્વયંવરનું યુટ્યુબ પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું, જેને ચાર હજાર ઉપરાંત જ્ઞાતિજનોએ માણ્યું હતું. સંપર્ક સમાજના ચેરમેન દિલેર દિલીપભાઈ જગડે તેમની આગવી શૈલીમાં પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને પથદર્શક ઈશ્વરભાઈ પડિયા અને તેમના સાથીઓની મહેનતને બિરદાવી હતી. અડતાલીસમો સ્વયંવર નાયલોન હાઉસમાં યોજવાનું કારણ અને એમ કરવાની સંસ્થાને થયેલા લાભ અંગે પથદર્શક ઈશ્વરભાઈ પડિયાએ મનોગતમાં હૃદયસ્પર્શી વર્ણન કર્યું હતું. સંપર્ક સમાજના કોષાધ્યક્ષ જયંતભાઈ મામતોરા, સંયોજક હિતેશ કાકુ, પ્રણવ છાડબા અને ભરત ગરાજ, શશિકાંત મેર, ભૂપેન્દ્ર ઘુમરા, ઉમેશ વીચી, જયસુખ જોગી, પરેશ જોગી, હરેશ ગીરી, પ્રકાશ જાજલ, સુધીર પડિયા, કરણ મણિયારે સ્વયંવરને ઝળહળતી સફામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. સ્વયંવરમાં ભાગ લેનાર ઉમેદવારોને સંપૂર્ણ વિગત આપતી પરિચય પુસ્તિકા તૈયાર કરનાર ગ્રાફિક્સ ડિઝાઇનર તેજલ પંચાલનું આ અવસરે સન્માન કરવામાં આવ્યું. બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારના સ્થાપક જતીનભાઈ જગડ આ સ્વયંવરનું કવરેજ કરવા માટે રાજકોટથી ખાસ મુંબઈ આવ્યા હતા, જે અહીં ઉલ્લેખનીય છે. સંપર્ક સમાજના વર્ષ બે હજાર ચોવીસના સામાજિક અને ધાર્મિક મહોત્સવના સમારંભ પ્રમુખ ચિંતનભાઈ પડિયાએ સ્વયંવરમાં વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. લગભગ બાર વર્ષના ઘણા સમય બાદ સ્વયંવરમાં ઉમેદવારોની આટલી સંખ્યા જોવા મળી હતી. સંપર્ક સમાજના પ્રમુખ ઓમજી ખત્રી અનિવાર્ય કારણોસર આ સ્વયંવરમાં હાજર રહી શક્યા નહોતા. તેમણે સ્વયંવરમાં ભાગ લેનાર ઉમેદવારોને મંગળ શુભકામના આપી હતી. સ્વયંવરમાં કેટરિંગની જવાબદારી સુપેરે સંભાળનાર અભયભાઈ બોસમિયા અને શ્રીમતી હિનાબેન બોસમિયાની રસોઈના દરેક જ્ઞાતિજનોએ પેટ ભરીને વખાણ કર્યા હતા. ખત્રી સમાજના ઉભરતા ગાયક રાજુભાઈ સોનેજીએ પ્રભાવશાળી શૈલીમાં શિવ તાંડવની રજૂઆત કરી હતી. કથક ડાન્સર અપૂર્વા દાણીએ પ્રભાવી રીતે ગણેશ વંદના કરી હતી. ફેશન વર્લ્ડના આઇકોન અજય અરવિંદ ખત્રી અને તેમના લક્ષ્મણ સમાન સંજય અરવિંદભાઈ ખત્રીએ આ અવસરે ખાસ હાજર રહ્યા હતા. મહુવાના સાવજ ગણાતા અશોકભાઈ વાઢેરે સ્વયંવરમાં વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા હતા. પથદર્શક ઈશ્વરભાઈ પડિયાએ તેમને રૂડો આવકાર આપ્યો હતો. બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારના મુંબઈ બ્યુરો ચીફ જ્ઞાતિરત્ન ઈશ્વરભાઈ પડિયા સાથે પરમ આત્મીયતા ધરાવતા જયેશ શુક્લએ સ્વયંવરનું સુપેરે સંચાલન કર્યું હતું. અહેવાલ જયેશ શુકલ, મુંબઈ.
હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. મળીએ વિરામ બાદ.
આ સમાચારના પ્રાયોજક છે જય કેમિકલ અને હોટેલ માથેરાન.
બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચારની વિશેષ રજૂઆત એટલે કે વિશિષ્ટ વ્યક્તિત્વ. વિશિષ્ટ વ્યક્તિત્વની સાથે આપણે અનેક મુદ્દાઓ પર વાતો કરવાના છીએ, જેની અંદર વિશિષ્ટ વ્યક્તિત્વ, જ્ઞાતિ ગૌરવ તેમજ જીરોથી હીરો, સંઘર્ષથી સફળતા સુધી. તો આવા સંઘર્ષથી સફળતાને વરેલા મુંબઈના ખૂબ જ જાણીતું ફેશન આઇકોન તરીકેનું નામ એટલે અજય અરવિંદ ખત્રી. તો આપણે હવે પછીના અંકમાં તેમને મળવાના છીએ. તેમની વિશેષ વાતો, તેમના સંઘર્ષની વાતો, તેમની સફળતાની વાતો આપણે હવે પછીના અંકમાં માણીશું.
ડ્રાઈવર છે પકડ દે.
બજાર આટો માર્યો ને. ચલો.
સમૂહ લગ્નમાં બે દંપતીએ ભાગ લીધો. સુડતાલીસમાં સ્વયંવરમાં ચોવીસ દીકરા અને સાત દીકરીએ ભાગ લીધો. નવમા યજ્ઞોપવિતમાં પાંચ દીકરીઓએ યજ્ઞોપવિત ધારણ કરી, પાંચ દીકરાઓ.
નાસ્તો પાણી કરશું.
હમણાં ચા તો પીધી.
તો ત્યાં તો ભાઈ વખત આવે પછી શું લેવાના? દિલીપભાઈ આવે તો પછી આપણે તો સાડા છ વાગે.
બરાબર. दो तीन जण आहे.
આને કહું છું.
મજા મજા.
હવે આ વખતનો ટોટલ ફાળો આવ્યો છે અઢાર લાખ ચુમ્મોતેર હજાર આઠસો રૂપિયા, જેની અંદરથી એક લાખ છવ્વીસ હજાર ત્રણસો રૂપિયા સ્વયંવરના ભાગ લેવાવાળા પાસેથી, જમણવારના પાસના એક લાખ અડતાલીસ હજાર પાંચસો રૂપિયા અને ટોટલ ફાળો આવ્યો છે પંદર લાખ ઓગણસાઠ હજાર આઠસો નવ રૂપિયા અને ત્રણ લાખ પંદર હજાર રૂપિયા આવવાના બાકી છે. એટલે એ રીતે અઢાર લાખ ચુમ્મોતેર હજાર આઠસો રૂપિયા થાય છે. એમાંથી સ્વયંવરના બધા કાઢીએ તો એકચ્યુઅલી ખુશી ભેટ સોળ લાખ નવ રૂપિયા થાય છે.
તો અને જ્યારે આજે મધર્સ ડે, માતૃ દેવો ભવ આપણે ભારતીય સંસ્કૃતિમાં કહીએ છીએ, આપણે એકવાર બોલીએ સાથે, બોલો માતૃ. પંખો બંધ કરવો પડશે,
શબ્દોને માન આપ્યું. કિરીટભાઈ, તમારો, બેનનો અને અમારી દીકરીનો ખૂબ ખૂબ આભાર. આમ તો કિરીટભાઈ મારા જમાઈ છે, પણ એને પેલા મામાનો હક જમાવી દીધો છે.
અમૃતરૂપિણી તનુ શક્તિ મના, અમૃતરૂપિણી તનુ શક્તિ મના.
પંખો બંધ કરવો પડશે. આજે સ્વયંવરમાં જે બે યુવાન માન્યવરો પધારવાના છે, એ લોકો ટૂંક સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે.
લોકો તો વર્ષોથી અહીંયા આવીએ છીએ, જઈએ છીએ, જ્યારે પણ કોઈ પણ આયોજન થાય.
એટલે આપણે
અને આ જે સંપર્ક સમાજના ઉપક્રમે જે આયોજન થાય છે ને, એવું કોઈ આપણા સમાજમાં આયોજન નથી થતું. એક જોરદાર તાળીઓ થઈ જાય સંપર્ક સમાજના માટે. અને એની પછી
હા, એ બી અહીંયા મૂકી દીધું.
અને છેલ્લી જે બેઠા છે ત્યાં સુધી અવાજ આવવો જોઈએ.
હરકત ખુશાલ મુનિજન માનસ વિશાલ અમિત મોદયા છે, બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ, ભોળા મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહાદેવ આજ તાંડવ નાચે. એ એ પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહ.
ડિમ્પલબેન
સરસુસાજ ભોળા મહાદેવ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ધાધિલાંગ ધાધિલાંગ ધીધકટ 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 ધીલાંગ બાજત મૃગન મધુર વિષ્ણુ કમર બાંધે. સસ સસ ગગ ગગ ગમ મ પ પ મ સ ગ મ પ ગ મ ગસ્મ ગસ્મ વીણાધર શારદા આરાધે. ચારણ અરુ સિદ્ધ સર્વ અપ્સર કિન્નર ગંધર્વ ધર્મ અર્થ કામ મોક્ષ અપરોક્ષ યાચે. બમ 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 ડમરુબાજ નાદ વેદ સરસુસાજ ભોળા મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે. હે સનકાદિક સુર સમાજ પ્રભુદિત મન દેવરાજ પાણિની મુનિ મન વિભાજ રિદ્ધિ.
हे गजवदन वक्रतुण्ड महाकाय।
આઠ એકાણું પંડ્યાના જોગીના ભાણેજ છે અને એમની ડેટ ઓફ બર્થ છે એક ત્રણ બાણું. ટાટારિયાના ભાણેજ છે નાઇન્ટી ટુ. આર્યા જોગીના ભાણેજ છે અને એમનો અભ્યાસ છે એમબીએ સુધી.
નહીં, ટ્વેન્ટી ફોર પડિયા.
છે છ ત્રણ બાણું, નિર્મલના ભાણેજ છે અને એમણે એમબીએ. ડેટ ઓફ બર્થ છે છ બાર એકાણું, નિર્મલના ભાણેજ છે. એકાણું, બગરિયાના ભાણેજ છે અને બીકોમ સુધીનો. ક્રમાંક નંબર એટી ફાઈવ, બાવીસ દસ ચોરાણું, ધાંધાના ભાણેજ છે અને નવ્વાણું, વીછીના ભાણેજ છે અને education BCom.
Shri Krishna મારા અને Hare Krishna, one of the present over here.
Date of birth છે ત્રીસ પાંચ બાણું, બોસમિયાના ભાણેજ છે અને
વિરલભાઈના ડેટ ઓફ બર્થ છે nineteen May nineteen ninety three. આપ સૌની તાળીઓ વચ્ચે હું ભરતભાઈ, હિતેશભાઈ, તમે.
થર્ટી સેવન ધડક મારે કંઈ કેવું છે? Okay, thank you very much.
Thank you very much.
ભાઈએ આયોજન અમારા માટે પણ સરપ્રાઈઝ.
જોબ કરું છું ઇન્ટિગ્રિયોન મેનેજ સોલ્યુશન પ્રાઇવેટ.
એમની ડેટ ઓફ બર્થ છે third July nineteen ninety three.
અમદાવાદથી બિલોંગ્સ કરું છું. મારો બર્થ અઢાર ચાર.
છે ઈએક્સટીસી એન્જિનિયર. ઈએક્સટીસી એટલે
મહુવાના મોભી વારે સાહેબ, સંજીવભાઈ, વાલીઓ, યુવક અને યુવતી ઉમેદવારો,
લેફ્ટમાં પાછળથી ફરીને આવીને બેસી શકે છે ક્રમાનુસાર. Thank you. Okay, તો હવે આપણે સિરિયલ નંબર ચાર, ત્રણ ત્રણ છે. ઓકે, હા, તો હરકૃષ્ણભાઈ મહેન્દ્રભાઈ સોનેજીને વિનંતી છે પોતાનું ઇન્ટ્રોડક્શન આપે. Thank you very much.
Hello
ક્રમાંક number forty three Abhishek Hasmukhbhai Padiya છે, સોળ નવ પંચાણું, વર્ડેના ભાણેજ છે અને
hello.
કોસમિયા છે. મારી ડેટ ઓફ બર્થ છે twenty third January nineteen ninety nine.
જે આયોજન થયું છે એના માટે સૌથી પહેલાં હું આપણા જ્ઞાતિરત્ન, અમારા પથદર્શક એવા ઈશ્વરભાઈના ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે એમણે આ આયોજન તો કર્યું છે, પણ એની સાથે સાથે
બધાને જય શ્રી કૃષ્ણ and happy Mother's Day to each and every woman and mother present here. મેં બીબીઆઈ કર્યું છે, that is Bachelors in Banking and Insurance.
તમને લોકોને એક નિવેદન છે આ મંચ ઉપરથી કે આપણું ટેલેન્ટ બારે ન જાય, આપણા સમાજની બારે ન જાય એવા પ્રયત્ન કરો. આજે ઘણા દિવસ પછી હું જોઉં છું કે આવા સ્વયંવરમાં આટલા
ભાઈ છાટબાર છે. હું સુરેન્દ્રનગરથી બિલોંગ કરું છું. મારો
Working in H P as a system administrator.
છે તેર અગિયાર અઠ્ઠાણું, નિર્મલના ભાણેજ છે અને બ્રહ્મભટ્ટના ભાણેજ છે અને સિવિલ એન્જિનિયર
welcome ભાઈ. God bless you, God bless you.
જય જલારામ. મારું નામ ખત્રી ઉમંગ જગદીશભાઈ કીરી, રહેવાસી વિજાપુર, ધંધો ફરસાણનો.
અને એમનું એજ્યુકેશન છે M S C I T. Thank you. તમારે કંઈ કહેવું છે?
આપણે કોઈ આશા ન રાખવી. આ ખલીલ જીબ્રાન મોટામાં મોટું ફિલોસોફર છે. માને દિલીપભાઈ, દક્ષાબેન, જેના હાથથી કરકમલો દ્વારા પ્રગટ થઈ એવા ડિમ્પલબેન, ભાઈ વિરલ, ભાઈ જીગર અને ભાઈ.
યુવક યુવતી પાસેથી કોઈ પણ ચાર્જ લેવામાં નહીં આવે. ઈશ્વરભાઈ આ જાહેરાત કરશે ટૂંક સમયમાં અને આપ એ પહેલા એને તાળીઓથી વધાવો. આવી આ સુંદર સુંદર બુકલેટ, આ સુંદર આ ઉમેદવારોની સુંદર વિગત આપતી કલરફુલ બુકલેટ બુક છે આ. અને અમારા ગ્રાફિક ડિઝાઇનર તેજલ પંચાલે આ તૈયાર કરવામાં ખૂબ મહત્વનો ફાળો આપ્યો છે, ખૂબ જ સમય આપ્યો છે. આપણે આ વધામણા કરીએ. આ બુકલેટનું વિમોચન થઈ રહ્યું છે, એને આપણે તાળીઓથી વધાવીએ.
હવે જોઈએ આપણા સમાજના દુઃખદ સમાચાર. વિચારોનું સ્તર આપણી સંગત પર આધાર રાખે છે. જેટલા આપણા વિચારો સારા હશે એટલા જ આપણે આપણા વિચારો જેટલા સારા હોઈશું. આ સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બ્રહ્મક્ષત્રિય સમાજ સમાચાર. આપણી વાત આપણા સુધી. નમસ્કાર.